નમસ્કાર ખેડૂત મિત્રો, હું સાહિલ ગોંડલિયા અમારી YouTube channel green growth વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે આપણે જોઈએ તો મગફળીનું વાવેતર ઘણા બધા વિસ્તારમાં ખૂબ વધી ગયું છે, પણ અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે કે મગફળી પીળી પડી ગઈ છે. તો આજના વિડીયોમાં આપણે મગફળી પીળી પડવાના શું કારણો હોઈ શકે અને તેનું કેવી રીતે આપણે નિવારણ કરી શકીએ તેના વિશે સાચી અને સચોટ માહિતી મેળવીશું. તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો. ખેડૂત મિત્રો, મગફળી પીળી પડવાના ઘણા બધા કારણો હોઈ શકે. જો આપણે કારણોની વાત કરીએ તો મગફળી ફેરસ એટલે કે લોહ તત્વની ખામીને કારણે પણ મગફળી પીળી પડે છે, સલ્ફરની ખામીને કારણે પણ મગફળી પીળી પડે છે, નાઇટ્રોજનની ખામીને કારણે પણ મગફળી પીળી પડે છે, મોલો અને મચ્છીનો અટેક જો આપણી મગફળીમાં આવી જાય તો પણ તેના કારણે પણ મગફળી પીળી પડે છે. જો જે જમીનમાં મગફળી વાવેલી છે એ જમીન ટાઈટ હોય તો તેના કારણે પણ મગફળી પીળી પડે છે. અને મગફળીમાં કોઈ રોગ આવી ગયો હોય કે જે મગફળીને પીળી પાડે છે તો તેના લીધે પણ મગફળી પીળી પડે છે. તો આપણી મગફળી આમાંથી કયા કારણને લીધે પીળી પડેલી છે તે જાણીને આપણે તેનું નિયંત્રણ કરીએ તો આપણે આપણી મગફળીને પીળી પડતી અટકાવી શકીએ છીએ અને મગફળીનું ઉત્પાદન વધારી શકીએ છીએ અને મગફળીની નફાકારક ખેતી કરી શકીએ છીએ. જો આપણી મગફળી ફેરસ એટલે કે લોહ તત્વની ઉણપના કારણે પીળી પડેલી હોય તો મગફળીના પાંદડા જે છે એ પીળા થઈ જાય છે, પણ મગફળીના પાંદડાની જે નસો છે તે લીલી રહે છે. જો આપણી મગફળીમાં આવું દેખાય તો સમજવું કે આપણી મગફળી ફેરસ એટલે કે આયર્નની ઉણપના કારણે પીળી પડેલી છે. તેના નિવારણ માટે હીરાકસી સો ગ્રામ લેવાની અને લીંબુના ફૂલ દસ ગ્રામ લેવાના, તેને પંદર લીટર પાણીમાં મિક્સ કરી તેનો છંટકાવ કરવાથી આપણે આપણી મગફળીને પીળી પડતી અટકાવી શકીએ છીએ. બીજું એ કે ફેરસ મેગ્નેશિયમ સલ્ફેટ અને ચિલેટેડ આયર્ન જે બાર ટકા આવે છે તેનો મગફળી ઉપર સ્પ્રે કરવાથી આપણે લોહ તત્વની ઉણપનું નિવારણ કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે કે આ બધી વસ્તુ જે છે એ સ્ટાન્ડર્ડ કંપનીની જ વાપરવી. જો તમે સ્ટાન્ડર્ડ કંપનીની દવા નહીં વાપરો અથવા તો નહીં છાંટો તો જે મગફળી છે એના ઉપર દાજ આવી શકશે. તો તમને ન ખબર પડે કે કઈ દવા સ્ટાન્ડર્ડ કંપનીની છે તેના માટે કૃષિ સલાહકાર સાથે વાત કરવા માટે નીચેના નંબર ઉપર કોલ કરો. જો મગફળી સલ્ફરની ખામીના કારણે પીળી પડેલી હોય તો મગફળીના જે ઉપરના પાંદડા છે તે આપણને પીળા દેખાય છે, થોડા સમય પછી એ પાંદડા જે છે એ સફેદ થઈ જાય છે અને જે પાંદડાની જે કિનારી છે એ આપણને દાઝેલી હોય એવું લાગે. જો આપણી મગફળીમાં આવું દેખાય તો સમજવું કે આપણી મગફળીમાં સલ્ફરની ઉણપ છે. તો તેના નિવારણ માટે આપણે એમોનિયમ સલ્ફેટ ઉમેરી શકીએ, સિંગલ સુપર ફોસ્ફેટ ઉમેરી શકીએ, ફાડા સલ્ફર આપી શકીએ અને જીપ્સમ આપી શકીએ. ખેડૂત મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખવું કે જો આપણી મગફળીના પાંદડા ઉપરથી પીળા પડવાની શરૂઆત થાય અને નીચે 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 જતા જાય પીળા પડતા પડતા, તો સમજવું કે આપણી મગફળીમાં કાં તો ફેરસની ખામી છે કાં તો સલ્ફરની ખામી છે. પણ જો પાંદડાની નસો લીલી રહે તો આપણી મગફળીમાં ફેરસ એટલે કે લોહ તત્વની ખામી છે, અને નસો લીલી ન હોય અને પાંદડા પીળા પડી જાય આખે આખા તો સલ્ફરની ખામી છે એમ સમજવું. ઉપરના પાંદડા પીળા પડે તો તો તેના આધારે આપણે ખામી જાણી શકીએ અને સાચું નિવારણ કરી શકીએ. જો આપણી મગફળીમાં પાંદડા નીચેથી પીળા પડતા પડતા ઉપર સુધી જાય તો આપણે સમજવું કે આપણી મગફળીમાં નાઇટ્રોજનની ખામી છે. નાઇટ્રોજનની ખામી શાના કારણે થાય છે? તો જે ખેતરમાં પાણી ભરાયેલું હોય છે તે ખેતરમાં હવાની અવરજવર સારી રીતે થઈ શકતી નથી, તેના લીધે મગફળીના મૂળનો વિકાસ સારી રીતે થઈ શકતો નથી. તો આવી જમીનમાં નાઇટ્રોજનની ખામી વર્તાય છે અને ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ પાયાના ખાતર તરીકે મગફળીમાં નાઇટ્રોજન આપતા જ નથી. મગફળીને સ્ટાર્ટર ડોઝ તરીકે નાઇટ્રોજન આપવું ખૂબ જરૂરી છે. જ્યારે ઘણા બધા ખેડૂત મિત્રો મગફળીમાં નાઇટ્રોજન આપતા જ નથી, તેના લીધે પણ મગફળીમાં નાઇટ્રોજનની ખામી વર્તાય છે. નાઇટ્રોજનની ખામીને દૂર કરવા માટે આપણે એક ટકા યુરિયાનો એટલે કે દોઢસો ગ્રામ યુરિયાને અને પ્લસ હ્યુમિક એસિડને હ્યુમિક એસિડનો દોઢસો ગ્રામ યુરિયા પંદર લીટર પાણીમાં અને એની સાથે હ્યુમિક એસિડ એડ કરી સ્પ્રે કરવાથી નાઇટ્રોજનની ખામી દૂર કરી શકાય છે અને આપણી મગફળીને પીળી પડતી અટકાવી શકાય છે. જો આપણી મગફળી મોલો અને મચ્છીના અટેકને કારણે પીળી પડેલી હોય તો આપણે જોઈ શકીએ કે મગફળીની જે અગ્રકલિકા એટલે કે જ્યાંથી મગફળી આમ આગળ વધતી હોય, મોટી થતી હોય, તે પીળી પડી જાય છે અને પછી ધીમે ધીમે એ આમ આગળ વધતી જાય. પીળી પીળું જે છે મગફળીની અગ્રકલિકા જે પીળી થઈ ગઈ હોય એ ધીમે ધીમે પછી આગળ વધતી જાય. એટલે જો આના નિવારણ માટે આપણે લીંબોળીનું તેલ, બિવેરિયા બેસિયાના નામની જે ફૂગ આવે છે તે તેનો આપણે છંટકાવ કરી આનું નિયંત્રણ કરી શકીએ. જો અટેક ખૂબ વધારે પ્રમાણમાં હોય તો જે ચૂસિયા પ્રકારની જીવાતની રાસાયણિક દવા છે તેનો આપણે સ્પ્રે કરવો જોઈએ. જો આપણી મગફળી જમીન ટાઈટ થવાના લીધે પીળી પડેલી હોય, પહેલાં તો આપણે એ જાણીએ કે જમીન ટાઈટ શેના લીધે થાય છે. તો અત્યારે આપણી જમીનમાં આપણે જોઈએ તો સતત વાવેતરના લીધે છે ને આંતરખેડ, પછી ઊંડી ખેડ એ બધું સતત ચાલતું જ રહે છે અને ટ્રેક્ટર ચાલવાના લીધે આપણી જમીનો અત્યારે ખૂબ કડક થઈ ગઈ છે. તે તેવી જમીનમાં મૂળનો વિકાસ સારી રીતે થઈ શકતો નથી અને તેના લીધે પણ મગફળી પીળી પડે છે. અને અમુક અમુક જમીનમાં સતત વાવેતર થવાને લીધે મગફળી જે મૂળિયા હોય તેને સતત ભેજ મળતો જ રહે છે, તેના લીધે પણ મગફળી પીળી પડે છે. તો તેના નિવારણ માટે આપણે જે જમીન ટાયટ છે એને પોચી કરવાની જરૂર છે. તો આવી પોચી જમીન કરવા માટે આપણે આપણી જમીનમાં જીપ્સમ ઉમેરવું જોઈએ અથવા તો છાણિયું ખાતર ઉમેરવું જોઈએ. એટલે જો આપણી જમીન ટાયટ હોય અને મગફળી પીળી પડતી હોય તો આપણે આપણી જમીનમાં જીપ્સમ અને છાણિયું ખાતર ઉમેરવાની જરૂર છે.
જો આપણી મગફળીમાં રોગ આવેલો હોય, આ રોગના લક્ષણો જોઈએ તો કે મગફળી ઉપર પીળા ડાઘ દેખાય અને એની જે ડાઘની કિનારી જે છે એ બળેલી હોય એવી લાગે અને પછી તે જે છે એ આખા પાંદડા ઉપર ફેલાઈ જાય અને આપણે આપણની મગફળી પીળી દેખાય છે. જો આવી રીતનું આપણી મગફળીમાં દેખાતું હોય તો આપણી મગફળી રોગના લીધે પીળી પડેલી છે. તેના નિવારણ માટે સારી ક્વોલિટીની ફંજીસાઇડ આપણે આપણી મગફળી ઉપર છંટકાવ કરવો જોઈએ, તો તેનાથી આપણે આપણી મગફળીને પીળી પડતી અટકાવી શકીએ. ખેડૂત મિત્રો, અમે આશા રાખીએ છીએ કે મગફળી પીળી પડવાના કારણો અને તેનું નિવારણ તમને સંપૂર્ણપણે સમજાઈ ગયું હશે. જો તમને હજી કાંઈ મૂંઝવણ હોય તો કૃષિ સલાહકાર સાથે વાત કરવા માટે નીચેના નંબર ઉપર કોલ કરો. ખેતીને લગતી આવી જ સાચી અને સચોટ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા ફેસબુક પેજને ફોલો કરો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.